અમરેલીના જાફરાબાદ ખાતે મૃતક બંને ખલાસીઓના મૃતદેહને પીએમ માટે જાફરાબાદની સિવિલ હોસ્પિટલમાં લવાયા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ગુજરાતના અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર અને ગીર સોમનાથના સૈયદ રાજપરા બંદરથી ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ માછીમારી કરવા નીકળેલી ત્રણ ફિશિંગ બોટ જયશ્રી તાત્કાલિક, દમયંતી અને મુરલીધર દરિયામાં ભારે તોફાનના કારણે, વરસાદના કારણે ડૂબી ગઈ હતી. આ ઘટનામાં કુલ અઠ્ઠાવીસ માછીમારો એટલે કે ખલાસીઓ સવાર હતા. ભારે મોજા અને ખરાબ વાતાવરણના કારણે આ બોટ સત્તરથી ત્રીસ નોટિકલ માઇલ દૂર મધદરિયામાં ડૂબી ગઈ હતી, જેમાં ભારતીય કોસ્ટગાર્ડ, કિંગ ફિશરમેન અને નેવીની મદદથી સત્તર ખલાસીઓને તરત જ બચાવી લેવામાં આવ્યા હતા અને આ ખલાસીઓને કાંઠે લાવીને તપાસ માટે તેમજ વધુ સારવાર માટે જાફરાબાદની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓને હળવી ઈજાઓ હતી, પરંતુ અત્યારે તેમની હાલત સ્થિર છે. બીજા અગિયાર ખલાસીઓ લાપતા હતા. તેમાંથી બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મધદરિયામાં ત્રીસ નોટિકલ માઇલ દૂર બે ખલાસીઓ તરતા મળી આવ્યા હતા. આ બે મૃતદેહોને કોસ્ટગાર્ડની ટીમે રાહત અને તપાસ માટે કાંઠે લાવ્યા હતા અને પરિવારજનોને પીપાવાવ જેટી બેટ જેટ જેટી પર ઓળખ ઓળખ માટે બોલાવ્યા હતા અને પરિવારજન જેટી બેટ પહોંચી અને મૃતદેહને ઓળખી બતાવ્યા હતા. મૃતદેહની ઓળખ થયા બાદ બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે જાફરાબાદની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ બે મૃતદેહ મળી આવતા માછીમારોમાં શોકનો માતમ છવાઈ ગયો હતો. જાફરાબાદની સિવિલ હોસ્પિટલમાં સ્વજનો અને વિસ્તારના લોકોના ટોળા ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને હોસ્પિટલમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. આ તકે સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજયભાઈ સંજય ખરાત સાહેબ, એએસપી રાજવીર ગઢવી, પ્રાંત અધિકારી શ્રી બગસરા, મામલતદાર શ્રી નકુમ સહિતના અધિકારીઓ તેમજ ભાવેશભાઈ સોલંકી, મનહરભાઈ બારૈયા, હમીરભાઈ સોલંકી, સંદીપભાઈ શિયાળ સહિતના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
શું કહેશો, તંત્ર દ્વારા શું કવાયત?
અ, જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા.
વાહે વાહે.
કોસ્ટગાર્ડની મદદથી એનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
Okay sir. એ શબ હાથ આવ્યા છે, આપ શ્રી પણ પહોંચ્યા છો, શું કહેશો?
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપયાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય. આપણે તો કાંઠે બેઠા છે, જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?